રૂપલી ગોપીને સુવડાવવા હાલરડું ગાતી હતી. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો, આવ્યા ત્યારે અમર થઈને રો. મહાદેવ જાઉં ઉતાવળીને જઈ ચડાવું ફૂલ, મહાદેવજી પરસન થયા ત્યારે આવ્યા તમે અણમૂલ. તમે મારું નગદ નાણું છો, તમે મારું ફૂલ વસાણું છો, આવ્યા ત્યારે અમર થઈને રો. હાલરડું ગાતા ગાતા એની આંખમાંથી આંસુ આવી ગયા. એને એની માં યાદ આવી ગઈ. સવારે બધા નિત્યક્રમ પ્રમાણે ઉઠ્યા. આજે વેવાઈ અને વેવાઈણ આવવાના હતા એટલે સવિતાબેન અને રૂપલીએ બધું કામ આટોપી લીધું હતું. હરદાસભાઈ વેવાઈને લેવા બજારે નીકળી ગયા હતા. બરાબર 9 વાગ્યે સોમાભાઈ અને ગંગાબેન આવ્યા. સોમાભાઈ અને હરદાસભાઈ પહેલા આવ્યા અને ગંગાબેન ચાલતા પાછળ આવ્યા. સોમાભાઈ આવ્યા ત્યારે સવિતાબેન બોલ્યા, ભાઈ તમારું કેવું પડે, તમારો સમય ક્યારે ફગે નહીં, હંમેશા 9 વાગ્યે આવી જ જાવ. સવિતાબેને હસતા હસતા કહ્યું અને સોમાભાઈનું સ્વાગત કર્યું. થોડીવારમાં ગંગાબેન પણ આવી ગયા. હરદાસભાઈ અને સોમાભાઈ મહેમાનોના કમરામાં બેઠા હતા. સવિતાબેને ગંગાબેનનું સ્વાગત કર્યું. રૂપલી પણ એના બાની રાહ જોતી ઓસરીના કોરે ઊભી હતી. ગંગાબેને આવતા જ સવિતાબેન સાથે હાથ મિલાવી જય શ્રી કૃષ્ણની આપ લે કરી. સવિતાબેન ગંગાબેનને દોરીને ડેલાની અંદર લાવ્યા. ગંગાબેન જેવા ડેલાની અંદર આવ્યા એવું એનું ધ્યાન રૂપલી ઉપર ગયું અને રૂપલીનું ધ્યાન એની બા ઉપર ગયું. બંનેની નજર એક થતાં રૂપલી એની બા તરફ ગઈ. રૂપલી જેવી નજીક આવી એવા ગંગાબેને રૂપલના માથે બંને હાથ મૂકી દીકરીના દુખણા લઈ દીકરીને આશીર્વાદ આપ્યા અને બોલ્યા, આઈજે એક માની આંખો બીજી માને મળીને ટાઢી થઈ. આટલું બોલતા એની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. બંને માં દીકરીનું મિલન જોઈ સવિતાબેનની આંખોને ટાઢક વળી અને ઉલ્લાસથી બોલ્યા, ખાલી માનને જ મળશો? માની દીકરીને નહીં મળો? વેવાણની રમૂજ ભરેલી ટકોર સાંભળી ગંગાબેન બોલ્યા, એના માટે તો ખાસ આવ્યા છીએ. આખે રસ્તે મેં તમારા ભાઈને કીધે રાખ્યું તું કે તમારું રાજદૂત જલ્દી હાંકો, મને રૂપલીની સોળીને મળવાની ઉતાવળ છે. ગંગાબેન બોલતા હતા ત્યાં જ સવિતાબેન એને ગોપી સૂતી હતી એ કમરામાં દોરી ગયા. પાછળ રૂપલી પણ ગઈ. કમરામાં જઈ ગંગાબેને ઘોડિયામાં સૂતેલી ગોપીને ઊંચકી લીધી. ઊંચકી એના મોંનું નિરીક્ષણ કરવા લાગ્યા. નિરીક્ષણ કરતા કરતા બોલ્યા, બિલકુલ તારી ઉપીર ગઈ છે. સાથે એણે રૂપલી બાજુ જોયું. ગોપીને થોડું લાડ લડાવી ગંગાબેને ગોપીને હળવેકથી એક હાથમાં લીધી અને પોલકામાંથી બટવો કાઢી 500ની નોટ કાઢી ગોપીની માથે ફેરવી રૂપલીને આપી દીધી. ગંગાબેનની નજર ગોપી ઉપરથી ખસતી નહોતી. ગંગાબેન ગોપીને રમાડતા હતા ત્યાં એ બોલ્યા, થોડી ઘણી એના પપ્પા જેવી થઈ હોત તો. દેખાવમાં એના જેવી નો હોય તો કાંઈ નહીં, પરંતુ મગજથી એના જેવી થાય છે.
ગંગાબેનની આ વાત સાંભળી સાસુ વહુ બંનેએ એકબીજા સામે જોયું. બંનેની નજર મળતા સવિતાબેને રૂપલીને આંખોથી શાંત રહેવાનો ઇશારો કર્યો અને બોલ્યા, "ઈ તો હંધુની બરોબર, પણ મારા ભાઈને આ નાનકીને જોવાની તાલાવેલી હશે, એની પાસે લઈ જાવ." આ સાંભળી રૂપલીએ રાહતનો શ્વાસ લીધો અને મનોમન એણે સાસુનો આભાર માન્યો. વેવાણની વાત સાંભળી ગંગાબેન ગોપીને વહાલ કરતા કરતા એના પતિ પાસે ગયા. સવિતાબેન પણ એની સાથે જ હતા. જ્યારે રૂપલી બધા માટે ચા બનાવવા રસોડામાં ગઈ. પતિ પાસે જઈ એણે ગોપીને પતિના ખોળામાં મૂકી દીધી. નાતીને એના ખોળામાં જોઈ સોમાભાઈ એને જોતા જ રહી ગયા હતા. રૂપલી એનું એકનું એક સંતાન હતી અને ગોપી એ એકના એક સંતાનનો અંશ હતી. એને રૂપલીનો જન્મ યાદ આવી ગયો. રૂપલીને એણે જ્યારે પહેલી વાર ખોળામાં લીધી હતી ત્યારે એના મનમાં અને દિલમાં જેવા ભાવ પ્રગટ થયા હતા એવા જ ભાવ અત્યારે ગોપીને હાથમાં લેતા થઈ ગયા. ગોપીને જોઈ સોમાભાઈની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. એનું હૃદય બાળક બની ગયું. ગોપી સૂતી હતી, પરંતુ હાથ ફરતા એની ઊંઘ ઉડી ગઈ હતું. એ આંખો ખોલી ટગર ટગર એના નાનાની સામે જોઈ રહી હતી. ગોપીને સોમાભાઈની સામે જોતી જોઈ ગંગાબેન બોલ્યા, "તમને ભાઈરવાનો પ્રયત્ન કરે છે, એની નજર તો જુઓ કેવી છે." પત્નીની વાત સાંભળી ઓછું બોલતા સોમાભાઈ કંઈ બોલ્યા નહીં, પરંતુ ખિસ્સામાંથી 500 500ની બે નોટ કાઢી ગોપીના હાથમાં મૂકવાનો પ્રયત્ન કર્યો. ગોપીને નોટના ખૂણા લાગ્યા હોય કે પછી સોમાભાઈની આ હરકત ગમી નહીં હોય કેમ ખબર, આ બધું જોઈ ગોપી રડવા લાગી. સોમાભાઈથી ગોપીને રડતી હતી એ જોવાયું નહીં. એણે તરત ગોપીને બે હાથથી ઊંચકી ગંગાબેનને આપી. ગંગાબેનના હાથમાં જતા જ જાણે ગોપી હાથ ઓળખતી હોય એમ શાંત થઈ ગઈ અને રમવા લાગી. ગોપીને રમતી જોઈ ગંગાબેને બેઠક લીધી. આજે ગંગાબેન ગોપીને એનાથી અગળી કરવા માંગતા ન હતા. ગંગાબેન ખુરશીમાં બેઠા એ વખતે જ સવિતાબેન એક ડીશમાં પેંડા લઈને આવ્યા અને બોલ્યા, "સા પીતા પેલા ગોપીના જન્મના પેડા ખાઈ મોઢું મીઠું કરો." બધાએ એક એક પેંડો લીધો. ત્યાં પેંડો ખાતા ખાતા અચાનક ગંગાબેન બોલ્યા, "છોકરીના જન્મમાં પણ તમે પેડા વેચા ઈ બહુ કહેવાય." આ સાંભળી સવિતાબેન તરત બોલ્યા, "છોકરો હોય કે છોકરી, મારા મનને કોઈ ભેદ નથી, ને જમાનો બદલાઈ ગયો છે, એની હાયરે કદમ મેળવવા આપણામાંથી કોઈને તો નવો સિલો સિતરવો પડશે ને." આટલું બોલી એણે ગંગાબેન સામે જોયું. ગંગાબેન સામે જોતા જોતા એ ફરી આગળ બોલ્યા, "તમારું મન હું કહે છે?" વેવાણનો સવાલ સાંભળી ગંગાબેને એના ખોળામાં રમતી ગોપી સામે જોયું અને બોલ્યા, "બેન, મારે તો એક દીકરી જશે. મેં ક્યારેય મારા મનમાં દીકરાની ખોટ આવવા દીધી નથી. મારે મન તો આજ મારો દીકરો.
આટલું બોલી એણે ગોપીના માથે હળવેકથી હાથ ફેરવ્યો. ચારેય વડીલો બેઠા હતા, એકબીજાના સુખ દુઃખના હાલ પૂછતા હતા. એટલામાં રૂપલી બધા માટે ચા બનાવીને લાવી. રૂપલીએ બધાને કીટલીમાંથી રકાબીમાં ચા રેડીને આપી. સસરાની હાજરીને લીધે રૂપલીને મર્યાદા નડતી હતી એટલે એ ચા આપી દરવાજા આગળ ઊભી રહી. ચા પીતા પીતા વાતો ચાલતી હતી ત્યાં ગંગાબેન બોલ્યા, બીજું બધું તો ઠીક છે, આપણે લાડવાનું ક્યારે રાખશું? અલકમલકની વાતોમાં અચાનક ગોપીના લાડવાના પ્રસંગની વાત આવતા રૂપલી સાથે બીજા ત્રણેય ગંગાબેનની સામે જોવા લાગ્યા. સવિતાબેને ગંગાબેન સામે જોઈ પછી રૂપલી સામે જોયું. અચાનક રૂપલીએ પણ એવું જ કર્યું. બંનેની આંખો મળતા જ બંનેની આંખોમાં એક જ સવાલ હતો. બંને સાસુ વહુની નજર એક થતાં જ બંને એકબીજાને સમજી ગયા. રૂપલીની આંખો વંચાતા જ સવિતાબેન બોલ્યા, લાડવાનું તો ગોઠવવું પડશે, પણ અમારે તો આ પ્રસંગ મોટેથી કરવો છે. આટલું બોલી ફરી એણે રૂપલી સામે જોયું. રૂપલીના ચહેરા ઉપર થોડી ચિંતા હતી. રૂપલીના ચહેરા ઉપરથી નજર હટાવી એણે ગંગાબેન સામે જોયું અને આગળ બોલ્યા, ઉતાવળ ન હોય તો નિરાતે રાખીએ. હકીકતમાં સાસુ વહુને ચિમનને લઈને ચિંતા હતી અને એ એને લીધે લાડવાનો પ્રસંગ મોડો ગોઠવવા માંગતા હતા. સવિતાબેનની વાત સાંભળતા જ ગંગાબેનની જગ્યાએ સોમાભાઈ બોલ્યા, ઉતાવળ તો કાંઈ નથી, પણ શરાવણ મહિનો હમણાં પૂરો થઈ જાહે, પછી ભાદરવો આવી જાહે ને પછી હરાદ બેહી જાહે. આ સાંભળી સવિતાબેને જવાબ આપ્યો, ભાઈ, હવે શરાવણ મહિનો પૂરો થયો હમજો ને, ને હરાદ બેહવાને પણ કાંઈ વાર નથી. આટલું બોલી એ અટક્યા અને ફરી રૂપલી સામે જોયું. રૂપલીની નજર એના બોલવા ઉપર જ હતી. રૂપલી સામેથી નજર હટાવી એણે ફરી સોમાભાઈ તરફ જોયું અને આગળ બોલ્યા, હરાદ બેઠા પછી 15 દીમાં પૂરું થઈ જાહે. હરાદ પૂરું થાહે કે તરત નોરતા સાલું થાહે, પેલા નોરતે રાખી દઈએ તો. હરદાસભાઈને આ સૂચન ગમી ગયું. એ તરત બોલ્યા, હા હા, એમ જ રાખીએ, અમારે પ્રસંગ હારી રીતે ઉજીવો છે એટલે એની તૈયારી માટે વખત પણ મળી જાય. આમાં વેવાઈ વેવાણની સંમતિ જોઈ ગંગાબેન અને હરદાસભાઈ વધુ બોલ્યા નહીં, પરંતુ ગંગાબેનથી દીકરી પ્રેમમાં બોલી જવાયું, વેલું રાખ્યું હોત તો અમો મારી દીકરીને ને વ્યાસને વેલા અમારી ધરે લઈ જાતને. બોલી એણે ફરી ગોપીના માથે હાથ ફેરવી હેત વર્ષાવ્યું. ગંગાબેનની ઈચ્છા તો રૂપલીની સુવાવડ પોતાના ઘરે કરવાની હતી, પરંતુ ત્યારે સવિતાબેનનો આગ્રહ જોતા અને એની વાત વ્યાજબી લાગતા એ અહીંન્યા સુવાવડ કરાવવાનું માની ગયા હતા. પરંતુ તે સમયે નક્કી કર્યું હતું કે અમે લાડવા લઈને આવીશું ત્યારે રૂપલીને સાથે લઈ જાશું અને થોડા દિવસ રૂપલીને ત્યાં રાખીશું. ત્યારે સવિતાબેને એની વાતનું માન પણ રાખ્યું હતું. આજે એ યાદ આવતા ગંગાબેન બોલ્યા હતા. ગંગાબેનની વાત સાંભળી સવિતાબેન બોલ્યા, 15 દીમાં કયા આગુ પાસું થઈ જવાનું છે? આટલું બોલી એણે ફરી રૂપલી સામે જોયું અને બોલ્યા, મારા વેણ એની જગાએ જશે, લાડવા લઈને આવશો ત્યારે મારી રૂપલને તમારી હાયરે લઈ જવાની જશે.
પોતાને માવતર જવાની વાત આવી એટલે રૂપલીનો ચહેરો થોડો ખીલી ગયો. ચારેય વડીલોએ લાડવાના પ્રસંગની તારીખ અને દિવસ નક્કી કરી લીધો. શ્રાદ્ધ પૂરું થયા પછીના પહેલા નોરતે જ લાડવા લઈને આવવાનું છે એવું નક્કી થયું. છેલ્લે ગંગાબેન બોલ્યા, આમ જોવા જાવ તો લાડવા લઈને આવવાનું તમારે હોઈને અમારે તમને ખવડાવવાનું હોય, પરંતુ અટાણે સંજોગ અલગ છે એટલે અમારું જમણ તમારા ઉપીર ઉધાર. વેવાણની વાત સાંભળી સવિતાબેન હસવા લાગ્યા અને બોલ્યા, હારું હારું, અમે તમને નિરાશ નહીં કરીએ. ગોપીને અને એની માને લેવા આવશું ત્યારે વસૂલ કરી લેહું. સવિતાબેનની વાત સાંભળી વાતાવરણ સાવ હળવું થઈ ગયું હતું, પરંતુ ચારેય વડીલો કે મનમાં મલકાતી રૂપલીમાંથી કોઈને ખબર નહોતી કે વિધિએ કંઈક અલગ જ લખેલું છે.